જામનગરની GETCO કંપનીમાં રાજ્યભરના ઉમેદવારોમાં જમાવડો થયો છે, જેમાં લાઇનમેન એપ્રેન્ટિસની ભરતીમાં ઉમેદવારો ઉમટી પડ્યા. તેમાં ચારસોથી વધુ ઉમેદવારો ભરતી પ્રક્રિયામાં ભાગ લેવા ઉમટ્યા. માત્ર ત્રણ જિલ્લામાંથી ઉમેદવારો બોલાવ્યા હોવાનો જેટકોનો દાવો છે, ત્યારે રાજ્યભરમાંથી આવેલા ઉમેદવારોમાં GETCO સામે ભારોભાર રોષ વ્યાપ્યો છે, કારણ કે ભરતી જાહેરાતમાં ક્યાંય ત્રણ જિલ્લાનો ઉલ્લેખ કરવામાં આવ્યો જ નથી. આ નિવેદન છે ઉમેદવારોનું.
અમે જે નોટિસમાંથી બહાર પડી, એ નોટિસમાંથી અમે અહીંયા આવ્યા. એમાં ખુલ્લો ઓપનલી આમ ઉલ્લેખ કરેલો છે કે ડોક્યુમેન્ટ તમારે જે જે પોલ ટેસ્ટ કરવા માંગતા હોય એ રૂબરૂ આવીને ડોક્યુમેન્ટ લઈને આવીને અહીંયા રૂબરૂ આવી જાય. પછી એમાં કઈ ઉલ્લેખ નથી કર્યો કે પોરબંદર જિલ્લો કે જામનગર અને દ્વારકાનો એનો જિલ્લો છે, એ ત્રણ જિલ્લાનો ઉલ્લેખ નથી કર્યો. અત્યારે અમે આવ્યા છે તો એમ કે છે કે ત્રણ જિલ્લાનો ત્રણ જિલ્લાવાળાને અમે બોલાવેલા છે. તો એ નોટિસની અંદર નોંધ તો કરવી જોઈએ ને કે આ ત્રણ જિલ્લાવાળાને અમે બોલાવેલા છે. અને એ એ લોકો એમ કે સોશિયલ મીડિયા છે તો કે અમે થોડા વાયરલ કરીએ છીએ. અને અત્યારે પાછો નોટિસમાં એને જિલ્લા જિલ્લા ત્રણ જિલ્લાની નોટિસમાં સ્ટીકર ચોંટાડી દીધું, જેમાં ત્રણ જિલ્લાનું નામ છે. અને અમને એમ કે છે કે અમારો મુદ્દો નથી, તમે જતા રહ્યો પાછા.
આજરોજ અમારી જે વર્તુળ કચેરી જામનગર છે તેમાં એપ્રેન્ટિસની ભરતી માટેનો એક પોલ ટેસ્ટની અમે ટેસ્ટ રાખ્યા છે અને એ રિગાર્ડિંગ ચાર દિવસની ટોટલ પોલ ટેસ્ટ રાખ્યા છે, ચાર દિવસ લગી. અને એમાં અમારે દર વર્ષે જે એપ્રેન્ટિસ લાઇનમેનોની ભરતી કરવાની હોય છે એના રિગાર્ડિંગ આ ટેસ્ટ છે. એમાં અમે ટોટલ જે અમારી સર્કલ ઓફિસ જામનગર છે એમાં ત્રણ જિલ્લાઓ લાગુ પડતા હોય છે, એટલે ત્રણ જિલ્લાઓ જામનગર, ખંભાળિયા અને પોરબંદર, એ ત્રણેય જિલ્લાઓની એમ્પ્લોયમેન્ટ જે કર્મચારીઓ હોય છે કે જે એમ્પ્લોયમેન્ટ ઓફિસ હોય છે એમાંથી અમે અમારી ઓફિસ દ્વારા નામ મગાવતા હોય છે કે ભાઈ અમારે એપ્રેન્ટિસની ભરતી કરવી છે, તો જે કેન્ડિડેટો ટૂંકમાં એન્ટાઇટલ હોય એવા નામ અમને મોકલો. એટલે એ કચેરી દ્વારા અમને નામ મોકલવામાં આવતા હોય છે અને દરેક જેટલા નામ અમને મળે એ બધાને અમે કોલ લેટર ઇસ્યુ કરતા હોય છે. અને આ જિલ્લામાં જે કર્મચારીઓ હોય કે આવા જે કેન્ડિડેટો હોય એનો અમે જેને અમે કોલ લેટર ઇસ્યુ કર્યો હોય એમનો અમે પોલ ટેસ્ટ લેતા હોય છીએ અને પછી એની ભરતી પ્રક્રિયા અમે શરૂ કરતા હોય છીએ.